कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય ખોડિયારમાં.
તો આજે પાછા કાલે ગયા સંગીત સંધ્યામાં ગયા હતા ને, ત્યાં જાન આવે, જાન જ આવે છે ને?
હા, બીજા ફાર્મમાં છે.
હા, જાન આવે છે અને જવાનું છે લગ્નમાં. અને બાપુજી ત્યાં આવ્યા નથી કેમ?
નહીં, દીકરીને આજે ખવાઈ જાય.
બાપુજી કુંજ બે નો આવ્યા.
કાલે તો શું છે, ઓલું રોટલો ને શાક ને એવું હતું ને, એ ખબર હતી, એટલે આવ્યા હતા કે રોટલો ને શાક ખાવું હોય બાપુજીને.
હા, એટલે
જવાનું છે પાછું એન્થમ સર્કલ. અને આજ કેવું કામ છે?
આત્મીય. આત્મીય.
આત્મીય. આજ એન્થમ સર્કલ જવામાં થોડુંક રિસ્ક વધારે છે, કારણ કે અહીંયા શાકોત્સવ છે 2 લાખ માણસોનું, એટલે ટ્રાફિક કેવું નડે
સ્વામિનારાયણ ભગવાનનો શાકોત્સવ છે.
ઈ જોઈએ.
એ જોવાનું છે.
ક્યાં સર, કેટલા વાગે નીકળ્યા છે એ જોવાનું છે.
5:30 નીકળે નહીં, રૂટ જ ફેરવી નાખવાનો છે.
હા હા
એ આપણે રિંગ રોડેથી જઈએ છીએ ને, ત્યાંથી નથી હાલવું, બીજા કંઈક રસ્તેથી જઈએ, કારણ કે ત્યાં તો એ રસ્તો પેક જ હોય.
હા.
અને એમાંય પાછું આજ શાકોત્સવ.
હા, એટલે જ આમે સાલોમાં ટ્રાફિક હોય ને આ બે હારવાર ભેગું થયું છે. એક કેટલું શાક બનાવ્યા ખબર?
કેટલું?
10,000 કિલો રીંગણા હતા.
રીંગણા.
ઓહો, 10,000 કિલો?
હા, એ ઓલી રીલ જોઈને બતાવતા હતા, 10,000 કિલો રીંગણાનું શાક બનાવવાનું હતું.
હા,
ત્યાં થઈ ત્યાં 2 લાખ માણસ કંઈક જમી લે ને બધું.
10 જણા કિલો શાક જોઈએ એટલે 2000 કિલો જોઈએ જ ને, 2 લાખ માણસો. 10 જણા કિલો શાક ખાય.
એટલે હવે જઈએ, જોઈ ટ્રાફિક કેવું નડે છે કે નડ્યા વગર પગી જઈએ છીએ, એ મેન પોઈન્ટ છે આજનો. તો કોણ બેહવા આવતું હતું?
કાનૂની બે આવતા હતા. મામાનો છોકરો મારા કે આશાબેન ઘરે છો? મેં તો મેરેજમાં જવાનું છે. કે તો અત્યારે નથી આવું, કે હું પછી આવશું એમ બે.
અને દકુ મને ફોન આવ્યો હતો પ્રમદી,
હમ.
એમને એમ ખુશીમાં સરને તમને બેને સ્પેશિયલ જય શ્રી કૃષ્ણ કહેવાનું કીધું છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
કે બાને ને મારે ભાણકીને ને બે ને કે જય શ્રી કૃષ્ણ.
દક્કુ મામાને ને તારી મામીને ને બે.
એટલે જય શ્રી કૃષ્ણ.
દકુમાં ફોન કર્યા કરે કેમ?
હા, દકુ મામા યાદ કરાવી દે તમને.
હા.
એટલે ક્યાં હમણાં
કેમ પટેલ કે હમણાં કે ભૂલી ગયા છો, એ કે કંઈ ફોન બોન નથી.
હા.
એટલે હમણાં લગ્નમાં પડ્યા છે એ. કંઈ નહીં, હાલો મળ્યા સીધા ફાર્મમાં.
એમાં તો ટ્રાફિક છે ને તો મોડું થાય, પણ રસ્તો છે ને પહેલાંથી જોઈ લીધો, મને ખબર હતી ચોકડીએ ચાર રસ્તા તો જવાનું જ નથી, આમથી ફરીને જવાનું થાય ને તો ફરીને વહી જવું છે, એટલે ટ્રાફિક એ નડે નહીં.
ફરીને જવાનું.
એટલે તો અડધી કલાકમાં પહોંચી ગયા, 5:30 નીકળ્યા તો 6 વાગ્યા.
અહીંથી આવ્યા હોત તો ન પૂગે તો.
6 વાગે તો.
હા, એન્થમ સર્કલ આવ્યો તો ન ભોગત. અને જો સામે તમને બતાવીને તો ગેટ કંઈક આ ટાઈપનો છે, આત્મીય ફાર્મ છે, આ મેન એન્ટ્રી છે. અને અંદરથી આગળ બતાવી. અત્યારે તો તમે એકથી એક ચડિયાતા ડેકોરેશન, એક જોવો ને એક ભૂલો એવા હોય ડેકોરેશન. તો અંદરથી આ આખી એન્ટ્રી, અંદર આખો આ ટાઈપનું ડેકોરેશન છે, ગોળા બોળા ને કાચ, નકરો કાચ જ લગાવી દીધો હતો. અને પછી અંદર જાઓ એટલે અંદરથી આ ટાઈપની એન્ટ્રી છે. અને હવે જઈએ અંદર. તો બહારથી તો આખું આ ટાઈપનું હતું, અંદરથી તમને કેવું ડેકોરેશન છે એ બતાવી. તો આખો આ માયરાનો ડિપાર્ટમેન્ટ છે અને ઓલી બાજુ છે જમણવાર. તો આખો માયરાવાળો ડેકોરેશન અને અહીંથી આ જમણવાર એરિયા, આ મહેમાનો માટેની જમવાની બેઠક વ્યવસ્થા અને અહીંયાનો લાઈવ કાઉન્ટર. એનું આખું છે ને કાઉન્ટર અલગ જ, એટલે અહીંથી ગરમે ગરમ સીધું મહેમાનોને સીધું સર્વ થાય ત્યાં. અને બાકી અંદરનું ડેકોરેશન તમને બતાવું ને તો જો આ ટાઈપના છે, એક એક ટેબલ મૂકી દીધા છે. આ મેન ડિશ કાઉન્ટર છે. અને જો તમને મેનુ આજનું બતાવી દઈ શું શું છે. એટલે પહેલાં તો જો અહીંયા છે પીઝા, ચાટ કાઉન્ટર છે, પીઝા છે, પછી છે હાંડવો, તો અહીંયા ગરમે ગરમ પાછળ બનતો જાય છે. અને પછી ઓલી પર આવી જાય મેન કોર્સ. અને જો અમારી ટુકડી અહીંયા બેસી ગઈ છે. કેમ છે મેમ્બરો ઘટે છે?
ટ્રાફિક બહુ છે ને.
પણ આ ટ્રાફિક જ એટલો છે, આ ઓલો શાકોત્સવ છે ને હારવાર એને હિસાબે
એ અને આમ પેલા કેવું હતું, કમોરતામાં લગ્ન ઓછા, હવે તો કમોરતામાં જ જાજા લગ્ન.
એવું છે. અને મેન કોર્સ તમને જો બતાવો ને શું શું આઈટમ છે, તો થાઈ પેશન ક્રીમ, તો આ છે થાઈ પેશન ક્રીમ, ગુડમાવા ભેલ, એટલે બધું એ ડ્રાય ફ્રૂટ છે. લીસી ચંદ્રા, એટલે કંઈક મીઠાઈ છે. સ્ટફ વેજીટેબલ, કાજુ પનીર, આ બે સબ્જી છે. અહીંયા છે અમૃતસરી કુલચા અને આપણે આ ફુલકા રોટી, દાળ ભાત અને પાપડ અને છાશ.
અને આ બધું છે જૈન લોકો માટેનું, જે કાંદા લસણ ન ખાતા હોય ને એના માટેની બધી આઈટમ. આ છે ચાટ ડિપાર્ટમેન્ટ. તો એક્ઝોટિક વેજ, એટલે બધું એ મેક્સિકન ટાઈપનું લાગે છે. અહીંયા છે સુરતી ગોટાળો વિથ ગાર્લિક બ્રેડ. અને આ છે સૂપ કાઉન્ટર. એક આ આઈટમ કંઈક નવી છે, પોપકોર્ન ચેડાર સૂપ. એટલે સૂપમાં આ જો પોપકોર્ન છે ને, એ પોપકોર્ન અંદર નાખીને અને સૂપ પીવાનું હોય. અને તે ટોમયમ સૂપ ટમેટાનો આવે. ઓકે, આ સૂપ આપણે ટ્રાય કરવાનું છે અલગ કંઈક. શું છે, તો ઓપનિંગમાં તમારો વારો આવી ગયો, ચાલુ છે આ ભેગા.
બાકી હાલો વયા જાય.
ચાલો પછી ગળદી થાય.
પેલા કાકા ઊભા જવા દે એમ.
હા.
એ કે આ શરૂ થઈ ગયું છે.
હમ હમ. એક સૂપ એ અલગ હતું, એક ધાણી અંદર નાખવાની હતી. કેવું છે?
ધાણી વાળું મસ્ત છે.
એ ધાણી વાળું છે.
હમ હમ.
ધાણી વાળું.
સૂપ લેવાનું ને અંદર પછી ધાણી નાખવાની.
હા, સોરી.
આવડે બીજું એ સારું છે.
હા, સારું.
તમારે સૂપ જ પીવાના હશે ને?
હા, આપણે તો આવડે એક આ લાલ વાળું છે ને, એ એક સૂપ પીવું છે ને આ થોડુંક પેલું મેંગોલિયન જેવું છે એ ખાઈ, બીજું કંઈ નથી ખાવું.
મસ્ત છે.
જો હું સૂપ લેતો હાલો. જો આ તમારે
છોકરી વહુ છે મારે. હા, ભલે આ મૂકી દો તમે તાર, હાલો.
આશાના સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો આપણા રેગ્યુલર બધા વિડીયો યુટ્યુબમાં વિડીયો જો. હમ હમ હમ. કેવા લાગે?
સારા લાગે છે.
સરસ સરસ. જો
રાજુભાઈ ના તમારા બધાને સારું, thank you.
હા, કયું ગામ તમારું?
મોટા મુંજિયા છે.
હમ હમ હમ.
મોટા મુંજિયા છે.
કઈ નહીં, જો આમ તો અમને છે ને આનંદ થાય એ રીતે કોઈક વ્યુઅર્સ મળે ને તો મજા આવે.
તો વધારે મજા આવે. કાલ જોયા હતા. આજે મળી ગયા.
મારા બાપાનો દીકરો ઘનશ્યામભાઈ છે ને એ જોવે છે કે ચંદુબેન મળવું છે કે
તે મળ્યા હોત તો અમને તો વધારે અંદરથી આનંદ થાય કે હાલો આપણને મળ્યા.
મામા શેલડિયા છે કે મારા મામા છે કે
હા, શેલડિયા. અમે શેલડિયા.
હા હા હા,
સરસિયાના શેલડિયા મામા.
સરસિયાના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
આવી જાઓ, આવી જાઓ. ડીશમાં લઈ આવજો.
તો બા લઈ આવ્યા ફૂલ ડીશ.
હા, લઈ આવ.
શું શું લેવા?
બે રબડી, જરીક શાક.
બે વાટક્યા. આમ તો ગળ્યું હોય તમારે સારું ને, એસિડિટી ન થાય.
હા, એટલે જ ગળ્યું ખાવ.
હમ.
દાળ ભાત કઈ ખાવા નથી.
શાક શેનું છે?
રીંગણા ને મરચાં ને બટાકા ને ભરેલું. આ પંજાબી.
ત્રણ ચાર જાતના છે.
નહીં, રીંગણા બધું ભેગું છે.
મિક્સ.
મિક્સ.
એમાં મીઠાઈ સારી છે કેમ?
હા, મીઠાઈ સરસ.
આવડી મેં એકડે ટેસ્ટ કરીને અરે તારે
આપણે કાંઈ નહીં હવે હાલે, સૂપ પી લીધા મેં.
જો અમારા બીજા વ્યુઅર્સ મળી ગયા છે.
હા,
પહેલાં જે મળ્યા બેન શું થાય તમારે?
મારી બેન થાય, બાપાની છોકરી.
હા, એટલે આજ પાછા રેગ્યુલર અમારા બધા વિડીયો જોવે છે, અમારા ભૂમિના, જયદીપના, બધાના.
હા હા, જયદીપના બધાના.
કેવા લાગે છે આમ વિડીયો જોવાની?
બસ મજા આવે, મજા આવે.
કાંઈ નહીં, એમાં શું છે, વિડીયો જોતા ને વ્યુઅર્સ આપણને મળે ને તો અમને આમ આનંદ થાય, આપણને થોડુંક જાણવા મળે કે ભાઈ વિડીયો કેવા બને છે, કેવા લોકોને લાગે છે, શું છે, આ છે તે છે બધું.
સારું. હા, બરાબર. હા હા
એટલે અમે તો વિડીયોમાં એક બે વાર કીધું હતું કે ભાઈ કોઈ વ્યુઅર્સ કદાચ ઓલો, હા, એટલે મેં તમારે અંદર બે ઝીઝક કોઈને મળવું હોય ને એટલે તમારે અંદર મળી લેવાનું.
હા હા, નહીં મળવાનું એમાં શું છે, આપણે પ્રેમથી. હા હા, મજા જ આવે ને.
મેં કીધું અમને મળશો તો અમને મજા આવશે, આનંદ આવશે, એમ કંઈક નવું નવું થોડુંક જાણવા મળે.
હા હા,
ક્યાં રહેવાનું તમારે?
મારે સચિનમાં.
હા હા. અને આ તમે કહેતા શેરડીયા, એ તમારે શું થાય?
કોણ?
રામભાઈની?
મારા મામા, બેનના સસરાય થાય.
હા હા. આમ તો ઘણા બધા સંબંધ છે આડાવાળા.
હા, સંબંધ છે Sheladiya, મારા મામા Sheladiya જ છે, સરસિયા.
હમ હમ. કાંઈ નહીં, બહુ મજા આવી તમને મળી.
સારું, હાલો. હા હા.
હાલો.
આપણે છોકરી હાથે બે જાય એમ એ વાટા લબડવા નથી. મેં કીધું આપણે
દાંત કાઢ્યા, દાંત કાઢ્યા. મમ્મી, દાંત કાઢો.
શેનો શેનો આપણો વારો?
કુનનો વારો નથી.
5 વર્ષ કેડે આપણે કોઈને વારો નહીં આવે.
2 વર્ષ જમાઈ આમ ઊભા હતા આમ.
હા હા, એટલે દાંત શેના કરતા હતા? હા,
એટલે હું મેં કીધું કુને ઊભો ન રહે દઉં, હું બાવડો બે બેસી જાઉં, આપણે આવશે. ભાઈ રાખવાનું.
આ કન્યા આવે ને વાટે, કન્યા આવે ને વાટે ઊભા.
હે હા, કન્યા વાટે.
હા,
મેં કીધું મારા છોકરા નો ઉભા રહે, હું વાટે
તે કોના ઉભા રે? ઊભું રહેવું પડશે ત્યારે.
એવું ન ઉભું રહેવાનું કોઈ.
હા, ત્યાં તો અલગ આવી જાય કઈ નવીન.
હા, તો સારું, તો મારે જવું નહીં માંડવામાં, નકર મારે જવું પડે. કોણ દઈ દા બીસું બે દા.
હમ.
કીધું કે બા, એવું તમે કયો એવું ન આવે એમ કે.
એવું એવું ઊભું જ રહેવાનું.
તો લગ્ન તો હવે નીકળ્યા અને બા લગ્નમાં મળ્યા છોકરી ગોતવા.
નામ દીધું ને અચાનક છોકરી ગોતવાનું મન થઈ જાય ભાઈ.
એમ કોણ હતું?
હા, બહુ બહુ સરસ હતી, સાંગાણીની છોકરી હતી.
હા,
મેં કીધું તમારું ગામ? એ કે ગોખરવાળા.
હમ.
મેં સાસરું? એ કે સાસરું જ નથી ગોત્યું. એટલે મેં તો તારે
એમ કરીને પૂછી લીધું લગ્ન છે કે નહીં?
મેં કીધું તારે કેનેડા જવું છે?
હા.
એ કે મારે બહાર ન જવું બહાર. મેં ઘરમાં મૂંઝા હો, એ કરતા બહાર મજા આવશે. મને ખબર છે, મારો છોકરો 15 વર્ષ બહાર છે ને, તે 2 વર્ષે ને 2 વર્ષે ફરવા જાય.
હમ.
મેં કે 100 100 મહિના રોકાવા મજા આવે.
હમ.
એ કે નહીં, બહાર નથી જવું.
કેનેડા નિસ્વાટું છોકરી ગોતવાય.
ને હજી નિશુ તૈયાર થયો છે, નિશુ જ ને આપણો કિસ્સું તો હજી 2 વર્ષની વાર છે.
હા,
મારો તો મારે ખોડિયારમાં ગોત દે, મારે નહીં ગોતવા જવું પડે. મને એટલો ભરોસો છે ગળા સુધી.
મેં કીધું દાંત કાઢતા હતા, મમ્મી કહું દાંત કાઢવા 2 વાર કે આપણો વારો છે.
આપણો વારો છે. મેં કીધું ભલે એમ હોય, પણ ઉમેદ એમ લબડવાનો તો મારા છોકરાને
મેં કીધું એ કે આ કેટલું વધી ગયું ડેકોરેશનનું ને એ બધું જોતો ખરી એમ.
પણ તોય બધા ડેકોરેશનમાં મને જે વરમાળા વાળું જે હતું ને, શંકર ભગવાનનું વાહે આખી થીમ ને બધું
શંકર ભગવાન બહુ મસ્ત.
એ ગમ્યો,
હા હા, એ તમે વિડીયો લીધો?
મસ્ત હતું, એ જોરદાર. હા, આખો લીધો. હું આગળ વહી ગયો હતો સ્ટેજ પાસે.
છે.
ઓલો આપણો ભાગીદાર છે ને રજનીભાઈ, અહીંયા ઊભો હતો.
હા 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 હા
મને ક્યાં વહી આવો પરેશભાઈ, કે તમારે વિડીયો લેવો હોય તો. મેં ઠેઠ આગળ ઊભો રહી ગયો કેમેરાવાળાની પાસે.
છે.
પછી ત્યાં વચ્ચે કોઈ નહોતા આવવા દેતા, કેમેરા નડે નહીં ને એટલે.
હા હા,
અહીંયા આગળથી આખો વિડીયો લીધો અને જોરદાર.
મસ્ત હતો એ.
સો અમને તો ગમી. તમે વિડીયોમાં તમે જોયું હશે, તમને એ કેવું લાગ્યું એ કહેજો, કોમેન્ટ કરીને પાછા નીચે જણાવજો કે તમને ગમ્યું કે નહીં એમ. કારણ કે આખું ડેકોરેશન ફર્સ્ટ ક્લાસ હતો. શંકર ભગવાન છે ને મૂર્તિ ને વાહે મૂકેલ હતું.
આ મૂર્તિ ને ત્રિશૂળ ને બધું સરસ હતું.
હા,
હાર પહેરાવા જાય ત્યાં ત્યાં.
અત્યાર સુધીમાં જેટલા જોયા ને એટલા મને આપણને હારા મારું લાગ્યું હોય ને થોડો.
આ પહેલીથી તમે આવી જ હોય ને પહેલી વહેલી, આપણે પહેલું વહેલું છે.
હા, મસ્ત હતો. જો, અને હવે થઈ ઘરે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
સારી કોમેન્ટ કરી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.